અમદાવાદની શાળામાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની કરાયેલી હત્યા મામલે સુરત ડીઈઓ દ્વારા તમામ શાળાઓને આદેશ અપાયો છે અને આકસ્મિક રીતે વિદ્યાર્થીઓનું ચેકિંગ કરવા જણાવાયું છે અમદાવાદની શાળામાં વિદ્યાર્થીની હત્યા મામલે સુરતમાં ડીઈઓએ તમામ શાળાઓને આદેશ આપ્યા છે અને શાળામાં આવતા વિદ્યાર્થીઓનું રેન્ડમલી ચેકિંગ કરવા જણાવાયું છે ડીઓએ આદેશ આપી શાળાઓને જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ બેગમાં કોઈ ઘાતક હત્યાર લઈને આવતા નથી એ તપાસ કરવાનું રહેશે જેને લઈ સુરતમાં જુદી જુદી શાળામાં શુક્રવારે ચેકિંગ શરૂ કરાયું હતું વિદ્યાર્થીઓ કોઈપણ ઘાતક હત્યાર કે સદિગ્ધ વસ્તુ લઈને આવતા જણાય તો કાર્યવાહી કરવા આદેશ અપાય છે શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓના બેગ સહિત જુદી જુદી રીતે તપાસ કરાઈ રહી છે અમદાવાદની બે દિવસ પહેલાંની જે ઘટના એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર શૈક્ષણિક સાધનથી ઘાતક હુમલો કર્યો અને એ વિદ્યાર્થી મૃત્યુ થયું ત્યારે એ ખૂબ જ દુઃખદ ઘટના છે અમે એને વખોડીએ છીએ શોખની લાગણી વ્યક્ત કરીએ છીએ સમગ્ર શિક્ષણ જગત અત્યારે ખૂબ ચિન ચિંતામાં છે અને આનાથી ખૂબ દુઃખી છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી જે આદેશ આપવામાં આવ્યા છે કે વિદ્યાર્થીની બેગ ચેક કરવી અને શિષ્ય સમિતિની રચના કરવી ત્યારે આજે અમે દરેક વિદ્યાર્થીઓની બેગ ચેક કરી છે વિદ્યાર્થીઓ સામાન્ય રીતે પોતાના શૈક્ષણિક સાધનો જેવી કે ફૂટપટ્ટી છે પરિકર છે કંપાસના સાધનો અન્ય છે એ જરૂરી હોય છે ગણિત વિજ્ઞાન માટે અને લઈને આવતા હોય ત્યારે એનો ખોટો ઉપયોગ ના કરે આજકાલ વિદ્યાર્થીઓમાં ગુસ્સો વધી રહ્યો છે પોતાના સાથી મિત્રો સાથે સહેજ પણ કંઈક અણબનાવ થાય અથવા તો કંઈક એનાથી હાથ પણ લાગી જાય ત્યારે વિદ્યાર્થી ગુસ્સે થઈ જાય છે અને એને બદલાની ભાવનાથી એની સાથે જુએ છે અને એની પર બદલો લેવાનો પ્રયત્ન કરે છે ત્યારે આવા જો સાધનો એનો ઉપયોગ ખોટી રીતે ન કરે એ માટે અમે વિદ્યાર્થીઓને સમજાવી રહ્યા છીએ કે તમારો ગુસ્સો એને કંટ્રોલ કરો અને આવા જો વિદ્યાર્થીઓ અમને જણાય કે જે વધારે પડતો હાઈપર છે ગુસ્સો કરે છે બીજાને ધમકી આપતા હોય તો તેને અમે સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ એના માટે કાઉન્સિલર પણ રાખ્યા છે એના પેરેન્ટ્સને બોલાવીને વિદ્યાર્થી સાથે એનું કાઉન્સિલિંગ કરીએ છીએ અને આગામી સમયમાં હવે સાવચેત વધારે રહેવાની જરૂર છે કારણ કે આવા કિસ્સાઓ માત્ર એ અમદાવાદની સેવનદીમાં નથી બન્યા હું ચોક્કસપણે કહું છું કે નાના મોટા ધમકીઓ દરેક સ્કૂલમાં વિદ્યાર્થીઓ બીજા વિદ્યાર્થીને આપતા હોય છે અને એ ધમકી વખતે જો આવું હથિયાર એ વિદ્યાર્થીના હાથમાં આવી જાય તો અમદાવાદ જેવી ઘટના બીજી વાર બનતા સેટ પણ કોઈ રોકી શકે નહીં એટલે હવે સાવચેત રહેવાની જરૂર છે વાલી મિત્રોએ પણ ખૂબ સાવચેત રહેવાની જરૂર છે પોતાના બાળકના દફતરમાં જે કંઈક સાધનો છે એ શૈક્ષણિક હોય અને એનો ઉપયોગ પણ સદુપયોગ કરે એવો ખાસ પ્રયત્ન કરવો જોઈએ એ સમજણ કે રહેવી જોઈએ